વાગરામાં ખનીજ માફિયાઓ પર તવાઈ, ભૂસ્તર વિભાગનો સપાટો, ગેરકાયદેસર રેતી ભરેલ ડમ્પર જપ્ત, 2.31 લાખનો દંડ ફટકારાયો. ગેરકાયદેસર ખનીજ પ્રવૃત્તિઓ આચરીને સરકારી તિજોરીને નુકસાન પહોંચાડતા અને પર્યાવરણનો વિનાશ કરતા ખનીજ માફિયાઓ સામે ભરૂચ ભૂસ્તર વિભાગે લાલ આંખ કરી છે. વિભાગની કડક કાર્યવાહીના કારણે ખનીજ માફિયાઓના પગ તળેથી જમીન સરકી ગઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર, ભૂસ્તર વિભાગની ટીમે ચોક્કસ બાતમીના આધારે વાગરાના ઇન્ડિયન પેટ્રોલ પંપ પાસે વોચ ગોઠવી હતી, જ્યાંથી 25.53 ટન રેતી ભરેલ એક હાઇવા ડમ્પરને રોકીને તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન બહાર આવ્યું કે આ ડમ્પરમાં રહેલી રેતીની કોઈપણ પ્રકારની રોયલ્ટી કે કાયદેસર મંજૂરી ન હતી. આમ ખુલ્લેઆમ કાયદાનો ભંગ કરીને ખનીજનું વહન થઈ રહ્યું હતું. ભૂસ્તર વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરીને ડમ્પરને જપ્ત કરી વાગરા પોલીસ મથકે સોંપ્યો હતો. આ ગંભીર ગુના બદલ વિભાગ દ્વારા ડમ્પરના માલિકને 2.31 લાખનો જંગી દંડ ફટકારવામાં આવ્યો છે, જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કાયદાની કડકાઈનો પુરાવો આપે છે. AASHA NEWS GUJARATI report, Sarfaraz Solanki, Vagra.